જય ખુખારમાં મેલડી. વિશ્વાસ આગળ ડૉક્ટરના કેટલાક રિપોર્ટ ફેલ તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
ભાઈ ભગાભાઈ, ગામ વાઘવડલા, તાલુકો ફતેપુરા અને જિલ્લો દાહોદ. મેં માતાજી એક વર્ષથી આવતો હતો, ગયા નોરતામાં, ગયા વર્ષને નોરતામાંથી શરૂઆત કરી હતી. માતાજીએ મારે આગળ બે દીકરીઓ હતી, તે દીકરો આપશે એવા મને એના માટે માનતા રાખી હતી. તે માતાજીએ દીકરો આપ્યો છે મને. તે માતાજી દીકરો આપશે ને તો હું માતાજી જોડે નામકરણ કરાવીશ એવી મેં માનતા રાખી હતી. અને માનતામાં રાખ્યું હતું એક તેલનો ડબ્બો અને પચીસ કિલો ચોખા અને અગિયારસો ને એકાવન રૂપિયા.
તમારા મનથી માન.
હા, મારા મનથી માનતા રાખી હતી મેં.
એટલે આગળ તમારી બે દીકરીઓ હતી અને તમે દીકરા માટે માતાજીની પ્રાર્થના કરી હતી અને છેલ્લા એક વર્ષથી તમે બારેજા ધામ આવો છો.
હા, આગળ બે દીકરીઓ હતી. હા, માતાજીને. હા, છેલ્લા એક વર્ષથી આવી હશે માતાજી.
તમારી એક જ માંગણી હતી દીકરા માટે.
હા, દીકરા માટે એક જ માંગણી હતી,
ત્યારે માતાજીએ તમારી મનની ઈચ્છા પૂરી કરી.
મનની ઈચ્છા પૂરી કરી. હો, નોર્મલ ડિલિવરી થઈ અને ડૉક્ટરમાં દવાખાને ગયા ને તે ડૉક્ટર કે કે ત્રણ મહિના ત્રણ કિલો સાતસો ત્રીસ ગ્રામનો વજન હતો. ડૉક્ટરને નર્સને એવા સ્ટાફવાળા બધા દોડી વળ્યા હતા કે આ બેનને ડિલિવરીમાં તકલીફ પડશે ને એટલા માટે દોડામ દોડ કર્યા અને રિપોર્ટમાં સાત ટકા લોહી હતું. તે મેં ખુખાર મેલડી માને માનતા ઘરે પાંચ અગરબત્તી કરીને ગયો કે માતાજી લોહી ઓછું છે બેનને અને નોર્મલ ડિલિવરી કરાવશો એવી મારી માનતા રાખીને અગરબત્તી કરીને ગયો હતો. તે ત્યાં જઈને રિપોર્ટ કરાવ્યો તો બાર ટકા લોહી આવ્યો, બાર ટકા લોહી આવ્યો.
બાર ટકા લોહી, પેલા સાત ટકા બતાવજો.
પહેલાં સાત ટકા હતું. બે ત્રણ વાર રિપોર્ટ કર્યા હતા, પ્રાઇવેટમાં કર્યા અને સરકારીમાં કર્યા હતા, તો સાત ટકા જ આવતો હતો. તો તો ડિલિવરી કરાવવા ગયા એ વખતે રિપોર્ટમાં બાર ટકા લોહી આવ્યો.
માતાજી પ્રાર્થના કરીને ગયા લોહી આવ્યો.
માં કરીને ગયા હતા બાર ટકા લોહી આવ્યો.
રિપોર્ટ ખોટો પડ્યો.
રિપોર્ટ ખોટો પડ્યો. હો માં, રામ રામ.
ડિલિવરી પણ નોર્મલ થઈ ગઈ ને?
નોર્મલ ડિલિવરી થઈ ગઈ.
ભલે રામ. એમ તો
અને બીજું એક દવાખાનામાં સ્ટાફવાળા ડૉક્ટરને એવા કહેતા હતા કે તમારે બિલ આવશે સાતથી આઠ હજાર રૂપિયા બિલ આવશે, આગળનું કોઈ પાંત્રીસો જેવું થયું તો એના પછીનું તમારે સાતથી આઠ હજાર રૂપિયા બિલ આવશે. તે મેં દવાખાનાની અંદરમાં રહીને માતાજીને માનતા રાખી કે માં માં જે ખરેખર ખુખાર મેલડીમાં બારેજા ધામવાળી માં હોય તો મારે પિસ્તાલીસો પાંચ હજારથી રૂપિયા પાંચ હજારથી નીચે આવવા જોઈએ, ઉપર નહીં આવવા જોઈએ. તો માએ અરજી સુણી લીધી ને તે પિસ્તાલીસો રૂપિયા આપ્યા, પિસ્તાલીસો રૂપિયા બિલ આવ્યું.
પિસ્તાલીસો રૂપિયા તમે જે બોલ્યા એ પ્રમાણે.
માં મેં બોલ્યો ને માતાજીને પાંચ હજારથી નીચે આવવા જોઈએ, માં મારી પાસે પૈસાની સગવડ નથી માં. તો માતાજીએ અરજી સુણી લીધી ને પિસ્તાલીસો.
મારી ઓળખાણ હારી બધે ચાલે નહીં,
હા માં,
ડોક્ટરે ઓછા ઓછા કરે છે.
હા માં,
અલે રામ, તમારો વિશ્વાસ છે ને, અને આવા ભોળા ભક્તો આવતા હોય એમના માટે તો બેઠી છું.
રામ હા માં, હા માં,
ભલે એનું નામ કુલદીપ રાખો, કુલદીપ રામ.
કુલદીપ માં, રામ રામ રામ.
અને એને ભાવ ખૂબ હતો અને વિશ્વાસ એ હતો, અને વિશ્વાસ એવો હતો કે માં મારો વિશ્વાસ નહીં તૂટવા દે.
હા માં, હા વિશ્વાસ હતો માં સો ટકા. અને સપને પણ માં બે ત્રણ વાર આવ્યા હતા, દર્શન દીધા હતા. હા માં, હા માં,
દર્શે એ તો બધાને આવી જ છું. ભલે રામ.
હા રામ.
રૂપેશભાઈ મફતભાઈ મારવાડી, તારાપુર.
શું માનતા?
ગઈ ગઈ દિવાળીએ મને સપનું આવ્યું હતું, કાળી ચુંદડી માતાજી આવ્યા હતા કે આજે છોકરો આલ્યો ને એ મેં તને આલ્યો. ઓંગળી કરીને કહ્યું હતું કે આ છોકરો આલ્યો ને મેં તને આપ્યો હતો, એનું નામકરણ કરવા માટે.
બરોબર, એવું. બરોબર. એટલે આજથી એક વર્ષ પહેલા જ્યારે વૈભવલક્ષ્મી પાર્ટી પ્લોટમાં ગાદી ચાલતી હતી ત્યારે તમને સપનું આવ્યું હતું.
હા હા હા, ગાદી ચાલતી હતી. હા, સપનું આવ્યું હતું, સપનું આવ્યું કાળી ચૂંદડીમાં.
અને કેવા સ્વરૂપમાં આવ્યા હતા માતાજી સપનામાં? કાળી ચુંદડીમાં. આવીને કેવું કીધું હતું?
હા, આ જે છોકરો આલ્યો ને મેં તને આલ્યો.
બરોબર. ને એ વાતને આજે એક વર્ષ થયું અને અત્યારે માતાજીએ તમને દીકરો આપ્યો.
ખૂબ હા, એક વર્ષને ઉપર થયું. હા, દીકરો આપ્યો, દીકરો આપ્યો.
બરોબર. એટલે આજે તમે માનતા પૂરી કરવા અને નામકરણ કરાવવા માટે.
નામ નામ કરવા.
બરોબર.
પેલા એક દીકરી હતી,
હા, દીકરી આ રહી.
પ્રમાણ સાથે કામ કરવા વાળી માતા છે.
હા હા, ને મારી થોડુંક તકલીફ છે છોકરાને, છોકરાને આ ઉપર તાળવું નથી,
આ તો જો આનું કારણ શું છે?
બધા બાકી હશે. આ માનતા માનતા બાકી છે એટલે.
હા, તું કબૂલ
હા, માનતા બાકી હશે એટલે બાકી છે, અહીંની જ બાકી છે ત્રણ બાધાઓ એટલે.
આવી ગયું.
હા, એટલે
નકર ક્યારે ખામી હોય
નહીં નહીં નહીં, ના, એ તો મને ખબર જ છે.
તો રોજ રાડો પાડી પાડી નહીં બોલતી. જેટલું હું જલ્દી કામ કરું ને એટલું જલ્દી વાંતા જ કરી જાવ તમે.
હા હા હા, સાચું સાચું સાચું.
હા, શું ખોટું? ભલે આ કબૂલ્યું છે પણ પૂરું કરવું પડે જે બોલ્યા હોય એ.
હા, એ તો હું ના ના, એ જે બોલે હું કબૂલ કરે
નકર મારો આલેલો હોય ને એમાં કોઈ દાડ ખોમી હોય, પણ આ તે તોય તે એ મારે શું રચાવવાનું મારે જોવાનું છે.
નહીં. હા હા,
પણ આનું તે હજુ એક રોમાપીરની માનતા બાકી છે, આ હોધી નાખજો.
રોમાપીર
હો, મારી તો બરોબર છે, પણ રોમાપીરની
રોમાપીર રાખી
શરીરમાં કોઈ ડાઘ હતા કોઈ?
તમારા કોઈ શરીરમાં ડાઘ હોય ને રામાપીરની માનતા રાખી હોય એવું
શરીરમાં ડાઘ ના ના.
એટલે ઘેર એના પૂછજે,
કોઈ બી
હા,
પાટ બાટ નાખતા પેલા ભગવાન જોવાના.
ના, એવું કોઈ પાન. હા હા
તપાસ કરજો.
તો જઈ આવજો કોક દાડો ચોક રોમાપીરના મંદિરે દર્શન કરવા.
હા હા
તો કે છે આયા ગોડલો લઈને, કહેજો ભાઈ આમ રાખો પાર્થ પાર્થ હો રામ.
ના, હા, પાર્થ. હા, પાર્થ. હા, ને.
મારા મમ્મી પપ્પા બે ઓફ થઈ ગયા, એ પછી હું ખૂબ ભાંગી પડી હતી. તે બપોરે સૂતી ને અને હાથમાં મોબાઈલ લીધો તો પહેલો જ તમારો વિડીયો આવ્યો. તો તમારા વિડીયો બહુચરમાં મેલડી હતો, એટલે મારા કુળદેવી પણ બહુચરમાં છે. તો મેં તમારો એક વિડીયો જોયો, બે જોયો, ત્રણ ચાર જોયો, તો મને બહુ સારું લાગ્યું. મારામાં થોડીક હિંમત આવી ને તો હું હાવ ભાંગી ગઈ હતી. એ અરસામાં માતાજી મારી એક મનોકામના તમે ઘરે બેઠી પૂર્ણ કરી, એની માનતા આજે પૂરી કરી. અને એ પછી મને શ્રદ્ધા વધી ને તમારા કીધા પ્રમાણે ઘેર મારા માતાજીની સેવા પૂજા કરું છું. અને આ મારા મિસ્ટર છે, આમણે એમને બેન બનાવી છે. આમના મિસ્ટરને ત્રણ ઓપરેશન ફેલ ગયા આંતરડાનું જોઈન્ટ કરવાનું. તો મને સમાચાર મળ્યા તો હું ઘરે ખબર પૂછવા ગઈ અને મેં મનોમન તમારામાં બહુ શ્રદ્ધા, ઉઠું એટલે સેવા પૂજા કરું એટલે તમને પહેલાં નમન કરું. તો મેં તમારી માનતા માની કે માં એમને સારું થઈ જશે તો હું એકવીસ રમતા શ્રીફળ ચૂંદડીને આ લઈને તમારા પા પેંડા લઈને તમારા પાડે દર્શને આવીશ. તો માતાજી હું આ બાધા પૂરી કરવા તમારી આઈમાં.
બરોબર. એટલે ત્રણ વખત એ ઓપરેશન સક્સેસ નતા ગયા.
ના, ફેલ ગયા હતા, ત્રણે ત્રણ ફેલ ગયા. અને આ પથારીમાં એકદમ સિરિયસ જેવા હતા, ખાટલામાં દેખ ખાટલામાં જ દેખાતા નહોતા. અને ચમચી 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 એમને જ્યુસ પીવડાવતા અને આમ ભાંગી પડ્યા. જેને કહીએ ને તમારા આંખમાં પાણી આવી ગયા. મેં માતાજીનું સ્મરણ કરીને માતાજીને યાદ કરી અને મેં કીધું કંઈ નહીં થાય, મારા ખુખાર મેલડી બેઠા છે, કંઈ નહીં થવા દે. મને બહુ શ્રદ્ધા તો એમના ઘરમાં જ મારા આંખમાં પાણી આવી ગયા. ત્યાંય બાધા લીધી, ઘરે રોતા રોતા પ્રાર્થના કરી, મેં ચેતન આવું છે. મેં કીધું તે મેં તો હાજા હારા ચાલતા થાય ને તો હું તમને લઈને જઈશ માડી.
અને આયા તો તમે આયા છે કે મેં બોલાયા?
હા માં, તમે માં, તમારા હુકમ વગર તો મારામાં શક્તિ નહીં માં હું આવી શકું તમારી.
ભલે રામ,
ઋતુજા જયદેવસિંહ સોઢા છે. હું મહેમદાવાદથી આવી છું. સેવન્થ ઓફ જુલાઈના મારા પપ્પાને બ્રેઇન સ્ટ્રોકની અસર હતી, તો એ વખતે હાર્ટને રિપોર્ટ્સ જે બી હતા બધા કરાયા હતા. તો એ વખતે મેં માતાજીની માનતા રાખી હતી કે જો પપ્પાના રિપોર્ટ્સ બધા ઓકે આવશે તો હું મહેમદાવાદથી છેક ચાલતી આવીશ અહીંયા સુધી. તો એમના રિપોર્ટ્સ બી સારા આવ્યા, હાર્ટમાં કોઈ તકલીફ નથી. એમને આઈસીયુમાં બી રાખવા પડ્યા, ઓપરેશનનું બી કીધું હતું, બટ માતાજીની દયાથી એવું કંઈ થયું નહીં. બ્રેઇન સ્ટ્રોકમાં મોસ્ટલી પેરાલિસિસ થઈ જાય, બટ એ દિવસે જ હું મારે હું અમદાવાદ રહેતી હતી મારા કોલેજના લીધે, તો હું એ દિવસે જઈને હું નથી આવવાની એ દિવસે, બટ હું આવી અને પપ્પાને અચાનકથી બપોરના ચાર વાગે સૂતા જ હતા, આવ્યા હતા, તો એમને ચક્કર આવવા લાગ્યા. તો એમને ડાયાબિટીસ એક મહિના પહેલાં આવ્યું, તો અમને એ દિવસે એમને જમ્યા નહોતા, તો કદાચ શુગર ડાઉન થઈ ગયું હશે, તો લીંબુ શરબતને બધું આપ્યું, બાજુના ક્લિનિકમાંથી બી દવા લઈ આવ્યા, પણ કંઈ ફરક ના પડ્યો. બટ આખી રાત એમને ચક્કર રહ્યા. પછી હું પોતે બીએચએમએસ ડૉક્ટર મેં કમ્પ્લીટ કર્યું છે, તો મને ડાઉટ થયો કે પપ્પાને શ્યોરલી કંઈક બ્રેનનું પ્રોબ્લેમ થયો છે, અને મને આઈડિયા આવી ગયો કે કદાચ મે બી સ્ટ્રોક હોઈ શકે. તો બીજા દિવસ મેં કીધું હવે ના બેસી રહેવાય. પછી અમે સીટી સ્કેનને બધું કરાયું, તો એમાં પપ્પાને સ્ટ્રોક આવી જ ગયો. પછી એ દિવસે માતાજીની દયા, એ દિવસ રવિવાર, રવિવારના દિવસે એ બી રથયાત્રા, તો હોસ્પિટલમાં તો કોઈ મળે નહીં જલ્દી, સ્કેન બી ના થાય, બટ દયાથી પછી અમે લોકો પહોંચી ગયા ફટાફટ અને એમની ટ્રીટમેન્ટ બી સારી થઈ ગઈ. અને અત્યારે એક વીક પછી તો એકદમ નોર્મલ ચાલતા બી થઈ ગયા, સેવન્ટી ટુ એટી પર્સન્ટ સારું થઈ ગયું એમને.
માનતા રાખ્યા પછી બાકી એમને લખવા થઈ શકે એટલું.
હા સર, લકવા પૂરેપૂરો થઈ જ શકે.
ભલે રામ.
રામ રામ ગુરુમાં. ડૉક્ટરોએ મારી એવું કીધેલું કે છ મહિના સુધી આ વ્યક્તિને સારું નહીં થઈ જાય, પણ મારી તમારી દયા એટલી માં એક અઠવાડિયામાં આ માણસને એટલું સરસ થઈ ગયું કે એનો જે કામ ધંધો તો એને કરવા લાગ્યો માં. એ માણસે તમને આજે ચાલતા આવ્યા ખરા, ત્યાંથી દર્શન કરીને નીકળી ગયા. મારી
એવું કહેવાય.
મારી.
ભલે કોઈ વાંધો, તમારા ભાવના કારણે બધાનું ભલું રાખીશ, તમારા પરિવારનું રાખીશ. તમે જો ભાવનાઓ રાખશો ને એ પૂરું કરી આલીશ. બસ, રામ રામ.
શું નામ?
માળી તેજલબેન સુરેશભાઈ બોલું, છીપડી ગામ.
શા માટે માનતા રાખી હતી?
મેં મારા છોકરાના ઘેર દીકરી માટે માનતા રાખી હતી કે માં, મારે તો દીકરા છે પણ મારે દીકરી જોઈએ છે માં. મને દીકરીઓ તો બહુ વહાલી હતી માં, પણ તહેવાર આવે તો મને બહુ દીકરી હોંભરે માં. માં, મને દીકરી આલજે માં, મને દીકરી આલી માં.
ભલે ભલે રામ,
બધાએ ભરોસો ઉઠાવી નાખ્યો તો માં, પણ મને ભરોસો હતો કે મારા ઘેર દીકરી આવશે માં. મનની ઈચ્છા પૂરી કરી માએ.
ભલે આશીર્વાદ,
માનતામાં શું રાખ્યું હતું?
માં એક ચૂંદડીને કટ્ટો ચોખાનો ને બધું ખુશીથી લાવી હતી, પણ આવતા રવિવારે હું આવી ત્યારે પિસ્તાલીસ નામ થઈ ગયેલા હતા કે ના પાડી મનતા કરીને જાવ કે. પછી અત્યારે મારા મનથી હું એક કિલો પેડા, શ્રીફળ, ચૂંદડી અને ગુલાબનો હાર લાવી છું માં,
ભલે રામ.
નામ નામકરણ થઈ ગયું?
ધજા લાવી છું માં. નામકરણ પાડવાનું છે માં, માના પારે.
નામ પાડવાનું છે.
હા માં,
એનું નામ ખુશ્બુ રાખો, ખુશ્બુ.
હા માડી, તમે પાડ્યું એ જ ખરું બાપ, તમે પાડ્યું એ જ ખરું માં.
ગમ્યું કે નહીં? ભલે રામ,
મારું નામ કૈલાસબેન કટારાની પાડલીથી આવીએ છીએ.
શા માટે માનતા રાખી હતી તમે?
મારે બે છોકરા હતા, દીકરી નથી. દીકરી માટે માનતા રાખી હતી મેં. પછી પેંડા પાંચ કિલો અને થાળીઓ દસ રાખી હતી.
આગળ તમારા બે દીકરા હતા, પણ તમારી દીકરી જોઈતી હતી એટલે માતાજીને દીકરી માટે પ્રાર્થના કરી હતી.
હા હા હા
તો માનતા રાખીએ પછી અત્યારે માતાજી દીકરી આપી.
હા
બરોબર. તો નામકરણ?
હા સાતમા મહિનાની અઠ્ઠાવીસ તારીખની દીકરી જન્મેલી છે, પણ હજી નામ નથી રાખ્યું. માતાજી જે નામ રાખે.
ભલે રામ.
હા.
એવો ભાવ હતો કે માં મને દીકરી આવે ને તો તારા પારે આવીને દર્શન કરાવીને નામકરણ તારી જોડથી કરાવડાવીશ. હા તો ભલે, એનું નામ આપી દો તમને. એનું નામ કીર્તિ રાખો, કીર્તિ. રામ. પણ કોઈ વાંધો નહીં. નાગદેવનો પરસાયો, એના સપનાને એવું આવે, એના નામથી પાંચ કિલો ચકલાન ચણ નાખજો કે દીકરીને કોઈ બીમાર થાય નહીં, કંઈ નહીં. હો, નાગદેવના નામથી નાખી દેજો ચકલાન ચણ. ભલે રામ.